શિક્ષકોની જેમના હાથમાં જ્ઞાનની દીવડી જલે છે. એ જ ભાવ સાથે આજનું પ્રથમ વક્તવ્ય લઈને આવે છે રાવલ મનીષા.
માનનીય આચાર્યશ્રી, શિક્ષકગણ તથા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે આપણા શિક્ષક આજે આપણી શાળામાં શિક્ષક દિનના અવસર પર આજે આપણા પ્રતિષ્ઠિત શિક્ષકોનું સ્વાગત કરીને હું ગૌરવ અનુભવું છું. જિંદગી गिरवी रखकर भी ना चुका पाएंगे हम जिसका कर्जा, जिंदगी गिरवी रखकर भी ना चुका पाएंगे हम जिसका कर्जा, माँ ही नहीं भगवान के बराबर गुरु का भी है उतना ही महान दर्जा. એક શિક્ષક વિદ્યાર્થીના જીવનમાં કેટલી મહત્વની ભૂમિકા ભજવે છે એનું વર્ણન કરવાનું શરૂ કરું ત્યારે શબ્દો ઓછા પડે છે, પરંતુ એટલું જરૂર કહી શકું કે આપણા વેદ પણ આપણને ઘણું બધું શીખવી જાય છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એનો અર્થ એ છે કે શિક્ષક પોતે તમામ પ્રકારના ભગવાનનું સ્વરૂપ છે. આપણા સમાજમાં શિક્ષકને ભગવાનથી ઉપર માનવામાં આવે છે. આપણા ઇતિહાસમાં શિક્ષકને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે માતાનો ગર્ભ માનવ શરીરને જ આકાર આપે છે, પરંતુ શિક્ષક માનવ મૂલ્યોને આકાર આપે છે. એક શિક્ષક વિદ્યાર્થીને સારા માર્ગ પર લઈ જવા માટે હજારો તકોની બારીઓ ખોલી આપે છે. શિક્ષક અને વિદ્યાર્થીનો સંબંધ કુંભાર અને માટી જેવો હોય છે. કોઈ ગઠ્ઠો છે કે નહીં તેની ખાતરી કરવા માટે કુંભાર માટીને મુલાયમ બનાવે છે અને સરસ મજાની કલાત્મક રચનામાં ઢાળે છે. એવી જ રીતે શિક્ષક ક્યારેક આપણા માટે મુશ્કેલ થઈ શકે, પરંતુ અંતે તો તેઓ એટલું જ ઈચ્છે છે કે આપણે આપણી જાતનું શ્રેષ્ઠ સંસ્કરણ બનીએ. પ્રિય શિક્ષકોએ આપણને જ્ઞાન, મૂળભૂત મૂલ્યો અને નિશ્ચયવાદ સાથે જોડ્યા છે. તમે અમને શીખવ્યું છે કે મુશ્કેલીમાં સમસ્યાનો સામનો કેવી રીતે કરવો. તમે અમને અહેસાસ કરાવ્યો છે કે માનવ જીવનને માત્ર પોતાના માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે શ્રેષ્ઠ બનવાની અનંત શક્યતાઓ છે. આભાર કહેવા માટે આજે હું આ તક લઈશ. હું જાણું છું કે આપના આશીર્વાદ ચૂકવવા માટે તે ક્યારેય પૂરતું નહીં હોય, પરંતુ આજે અમે તમને ખાતરી આપીએ છીએ કે તમે બતાવેલ સદાચારી માર્ગને અમે હંમેશા અનુસરીશું અને અમારા જ્ઞાનનો મોટા ભાગનો હિસ્સો વિશ્વને સદભાવનામાં પ્રદાન કરીશું. भगवान को भी भगवान बनने के लिए भगवान को भी भगवान बनने के लिए गुरु का ही ज्ञान काम आया था. माँ ने तो उंगली थाम के कहा था चलो, पर चलना कहाँ है ये गुरु ने सिखाया था. Thank you for listening my speech.
માનવામાં આવે છે.